અરે બાપરે, હવે હું તો ખાડામાં પડી જાત વિડીયો બનાવવા બનાવવા. તો કેટલો મોટો ખાડો છે. બસ બગડી ગયેલી છે, બસમાં કંઈ અવાજ આવે છે એટલે બસ ઊભી રાખેલી છે આગળ. હેલો ગાઈસ, રાવત બાબા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં? તો આજે આપણે જઈએ છીએ પાલનપુર મારા ફઈને ત્યાં. તો જુઓ કેટલો મસ્ત તૈયાર થઈ ગયેલો છે, જુઓ કેટલો મસ્ત લુક મસ્ત દેખાય છે ને. તો મારો ફ્રેન્ડ લેવા આવે છે અને પછી એ મને ચીખલી મૂકવા આવશે. આપણે ટિકિટ બુકિંગ કરી દીધી છે બસમાં, રિઝર્વેશન આપણું થઈ ગયેલું છે. તો હવે 7:15ની બસ છે, તો હવે અમે 6 વાગે અહીંયાથી નીકળ્યું. શું મારો ફ્રેન્ડ મને લેવા આવે છે હવે. તો અમે હવે જરાક વાર એને નીકળીએ, તો મળીએ તમને રસ્તામાં, બતાવો તમને પાલનપુર જઈને પછી. બરાબર રસ્તામાં આપણે જઈએ અને બધું એક્સપ્લોર કરતા જઈએ. મળીએ થોડી વાર પછી. ગાઈસ, મારો દોસ્તાર આવી ગયો છે મને લઈને. હવે અમે જઈએ છે ડાયરેક્ટ ચીખલી મૂકવા આવે છે મને. હા જુઓ, અમે નીકળી ગયેલા છે હવે ચીખલી માટે. ચીખલીથી બસ નીકળશે તો હવે અમે ડાયરેક્ટ મળીએ તમને ચીખલી જઈને. તો ગાઈસ, આપણે આવી ગયેલા છે ચીખલી ડેપો પર. આ રહ્યો ચીખલી ડેપો, આ મારો દોસ્તાર. હવે થોડી વારમાં એ નીકળી જશે, બસ આવશે હવે 7:15. આપણે બસની રાહ જોઈએ, બસ આવે એટલે આપણે નીકળીએ પાલનપુર માટે. ગાઈસ, આપણે બસમાં આવી ગયા છે અને બસ આપણી ઉપડી ગઈ છે. આ રહી આપણી સીટ, આપણે બેસી ગયા છે બસમાં. આપણે ગાંધીનગર ઉતરશું. આ રહ્યું આપણું ચીખલી, આપણે અહીંયાથી નીકળી ગયા છીએ. જો આગળ જઈને તમને મળીએ, બરાબર. થોડો આરામ કરી લઈએ, પછી તમને બતાવું કોઈ જગ્યાએ બસ ઊભી રહી. નાસ્તો બાસ્તો કરશું, ચા નાસ્તો. જમવાનું તો આપણે જમતા નથી એટલે ચા નાસ્તો કરશું આપણે. મળીએ તમને થોડી વારમાં, વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોને એન્જોય કરજો. આપણે જતા છે પાલનપુર ગાંધીનગર, ગાંધીનગરથી પછી પાલનપુર. મળીએ તમને થોડી વારમાં. ફ્રેન્ડ, આપણે ચીખલીથી નીકળી આવેલા અને અડધે રસ્તે બસ બગડી ગયેલી છે. બસમાં કંઈ અવાજ આવે છે એટલે બસ ઊભી રાખેલી છે આગળ. અને હું દુકાને ગયો તો વેફર લેવા માટે, કેમ કે ભૂખ લાગેલી થોડી ઘણી. આપણે વેફર લઈ લીધું છે. જો તમને બતાવું, બસ સામે ઊભી છે. આ રહી બસ આપણી. અને આ જો નવી પારડી દેખાય છે તમને.
હા, નવી પારડી. અહીંયા અમે અડધે રસ્તે ઊભા રહીને હવે બસ બીજા બસવાળા આવી ગયા છે ભાઈ. હવે ભાઈ ચેક કરશે, જોશે શું પ્રોબ્લેમ છે. આ રહી બીજી બસ જે આપણને હેલ્પ કરશે. હવે જોઈએ શું પ્રોબ્લેમ છે, બધા જોઈ છે અંદર, કઈ અવાજ આવે છે એટલે જોઈને પછી અમે ત્યાંથી નીકળશું. અરે બાપરે, હવે હું તો ખાડામાં પડી જાત વિડીયો બનાવવા બનાવવા. તો કેટલો મોટો ખાડો છે, મોબાઈલમાં જોતા જોતા હું તો ખાડામાં ઘૂસી જતા, બચી ગયો. આપણે ચાલો જોઈએ હવે બસમાં શું પ્રોબ્લેમ છે, પછી તમને મળીએ. અહીંયાથી નીકળીએ એટલે પછી અડધે રસ્તે ચા નાસ્તો કરવા ઊભી રહેશે તો પછી આપણે તમને મળીએ. જોઈએ બસમાં શું પ્રોબ્લેમ છે. હવે કંડક્ટરને બસવાળો જોઈએ છે અને બીજા બસવાળા ભાઈ પણ આવી ગયેલા છે ચેક કરવા માટે શું પ્રોબ્લેમ છે. મળીએ તમને થોડી વાર પછી. તો ફ્રેન્ડ્સ, આપણે રાત્રે કેટલા વાગે, 3-4 વાગે જેવા ગાંધીનગર આવી ગયા હતા અને ત્યાં જઈને સૂઈ ગયા હતા. મસ્ત આરામ કરી લીધું છે આપણે. અને ગાંધીનગરથી મોટી ગાડી લઈને પાછા નીકળી ગયા છે હવે પાલનપુર ફઈને ત્યાં. જો આપણે મહેસાણા પહોંચી ગયા છે, મહેસાણા આગળ ઊંઝા આવી ગયા છે. તો હવે ફટાફટ, ભૂખ બહુ લાગી છે, તો હવે ફટાફટ જઈએ પાલનપુર અને ત્યાં જઈને મસ્ત જમવાનું જમી લઈએ. જો હાઈવે પર જ ઊભો છું. હવે અહીંયાથી આપણે ફટાફટ નીકળીએ. ગાંધીનગરથી નીકળી આવ્યા છે આપણે, સવારે 10 વાગે જેવા નીકળી આવ્યા હતા ત્યાંથી. તો હવે સમય કેટલો થયો છે? 12:30 વાગવાના છે. તો હવે થોડી વારમાં આપણે પાલનપુર પહોંચી જઈશું અને મસ્ત ત્યાં જઈને રેસ્ટ કરશું. અને પછી બીજું તો શું, હવે આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ. અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરી દેજો કેવું લાગ્યું વિડીયો. પછી પાલનપુર આમ તેમ ફરવા જઈશું તો આપણે બધું બતાવીશું, પાલનપુર એક્સપ્લોર કરશું, ગમે ત્યાં ફરવા જઈશું તો. હવે ખૂબ થાકી ગયા છે એટલે હવે જઈને ખાઈને મસ્ત આરામ કરશું. તો મારા ચેનલ પર જે નવા છે તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે રાત્રે તો બસ બગડી ગઈ હતી એટલે તેમાં કલાક 2 કલાક બગડી ગયા હતા. તમને વિડીયોમાં બતાવેલું જ છે, તો જોઈ લેજો તમે. અને વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ. મળીએ એક નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.